ચાંદોદના કરનાળી સ્થિત કુબેર ભંડારી મદિરમાં જૂના પૂજારીઓને કાઢી મૂકવાના વિવાદનો અંત આવ્યો છે, જેમાં ચેરિટી કમિશનર દ્વારા જૂના પૂજારીઓને મંદિરમાં પાછા લેવાનો હુકમ કર્યો છે. ચાંદોદના કરનાળી સ્થિત કુબેર ભંડારી મંદિરમાં જૂના પૂજારીઓને કાઢી મૂકવામાં આવ્યા હતા, જેથી આ વિવાદ છેક ચેરિટી કમિશનર સુધી પહોંચ્યો હતો. ગયા મહિને મંદિરના પૂજારીઓને નિરંજની પંચાયતી અખાડાના બાઉન્સરો દ્વારા મંદિરમાંથી કાઢી મુકાયા હતા. ધારાસભ્ય શૈલેષ મહેતાએ પણ પૂજારીઓને આશ્વાસન આપ્યું હતું અને ચેરિટી કમિશનરે મોડી સાંજે પૂજારીઓને પ્રવેશ માટે હુકમ કર્યો હતો, જેથી એક મહિનાના વિવાદ બાદ પૂજારીઓને મંદિરમાં પ્રવેશ મેળવ્યો છે અને કર્મચારીઓ દ્વારા દાનપેટી પણ બદલવામાં આવી છે. એટલે પંચાયતી અખાડા અને પૂજારી મંડળ વચ્ચે વકરેલા વિવાદનું સુખદ નિરાકરણ આવ્યું છે.
आज जो चैरिटी कमिश्नर साहब का जो ऑर्डर आया है उसमें बाकायदा छह सौ ये जो है उनका ऑर्डर है, छह सौ छियासी नंबर का जो है ऑर्डर है, मैंने छः कुबेरेश्वर सोमेश्वर संयुक्त संस्थान ट्रस्ट छः सौ छियासी नंबर का जो ट्रस्ट है जिसका सर्वे नंबर अट्ठासी आता है, ये गांव के अंदर है, ये उसका ऑर्डर है। और ये जो मंदिर है निरंजनी पंचायती अखाड़ा कुबेरेश्वर कुबेर भंडारी मंदिर पाँच छः सौ पिचहत्तर नंबर ट्रस्ट का जो नोंदणी नंबर है ये है। इसका सात बारह नक्शे के साथ में कुबेरेश्वर वालू मंदिर वो बाकायदा लिखा हुआ है, ये आप सब लोग देख सकते हैं। और उन्होंने जो भी ऑर्डर किया है वो छः सौ छियासी का ऑर्डर है, वो गांव के अंदर है। फिर भी हम समझ करके चलते हैं, जो भी ऑर्डर होगा हम उसको भी मानेंगे और उनको भी ये दर्शाएंगे और आप लोगों के द्वारा ये बताना चाहेंगे समाज को भी कि सात बारह सर्वे नंबर के हिसाब से जो चलता है उसको भी ध्यान दें। ऑर्डर में कभी कभी तो कम से कम उल्लेख करें कि ये कौन सी जगह का ऑर्डर है। एक मंदिर के अगर दो तीन नाम होते हैं तो दूसरे मंदिर में जा कर के कब्जा नहीं किया जा सकता है।
અમે શ્રી કુબેરેશ્વર તથા સોમેશ્વર મહાદેવના વંશ પરંપરાના પૂજારીઓ છીએ. અમારા કુટુંબો અહીંયા દોઢસો વર્ષ કરતાં વધારે વર્ષથી વંશ પરંપરાથી પૂજા અર્ચન કરતા રહ્યા છે અને અમે અહીંના વંશ પરંપરાના ભાગીદાર પૂજારીઓ છીએ. ગત તારીખ અઠ્ઠાવીસના રોજ અમને આ મંદિરનો ગેરકાયદેસર કબજો લઈ લેવામાં આવ્યો હતો બે વ્યક્તિ ટ્રસ્ટીઓ નંદગીરી તથા દિનેશગીરી દ્વારા, અને પૂજારીઓને બાઉન્સર દ્વારા ઉંચકીને બહાર મૂકી દેવામાં આવ્યા હતા. ટ્રસ્ટના બોર્ડ બદલી નાખ્યા હતા, પાવતી બુકો બદલીને પોતાની અખાડાની કરી દીધી હતી અને બધું જ રિસિપ્ટ એટલે બધું જ પોતાનું કરી દીધેલું, જેની સામે લડત કરી રહ્યા હતા અને ન્યાયતંત્રએ અમને ન્યાય આપ્યો છે અને એમાં જાહેર કર્યું છે કે ભાઈ આ મંદિર પરિસર શ્રી કુબેરેશ્વર તથા સોમેશ્વર મહાદેવ સંસ્થાનનું છે, આ બીજા કોઈનું નહીં. અને અમને વંશ પરંપરાના પૂજારીઓને પૂજા અર્ચન કરતા અટકાવે કે અટકે અટકાવે નહીં એવી સ્પષ્ટ સૂચના આપવામાં આવેલી છે. પણ ખબર નહીં, સમાવ ગઈ અઠ્ઠાવીસ તારીખથી અમે કમ્પ્લેન કરેલી છે પોલીસની, છતાં કોઈ પગલાં ભરાઈ રહ્યા નથી. આજે પણ અમે સવારથી ખાધા પીધા વગરના સવારના અહીંયા બેઠા છીએ, પણ હજુ સુધી પોલીસને સૂચનામાં આપવામાં આવી છે કે અમને અંદર લઈ જવાને કોઈ રોકે નહીં એ જોવાનું, પણ હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી, જેનું અમને બહુ દુઃખ છે એ વસ્તુનું.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.